સામાન્ય સભામાં એજન્ડા પરના ચોલીસ જેટલા કામોને સર્વાનુમતિ અને બહુમતીથી મંજૂરી આપવામાં આવી હતી મહત્વના કામોમાં રાજ્ય સરકાર દ્વારા અંકલેશ્વર નગર સેવા સદનને સ્ટેટ એર ક્લીન પ્રોગ્રામ અંતર્ગત દસ કરોડની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવશે જે મુજબ કરવામાં આવનાર કામોની નોંધ લેવામાં આવી હતી આ ઉપરાંત અંકલેશ્વર શહેરના વિવિધ માર્ગોના સમારકામના કામોને પણ મંજૂરી આપવામાં આવી હતી આ સાથે જ અંકલેશ્વરના જવાહર બાગ સામે આવેલ સિનિયર સરદાર પટેલ પાર્ક તેમજ સ્પોર્ટ્સ સ્વામી વિવેકાનંદ નામકરણ કરવામાં આવ્યું હતું આ અંગે વિપક્ષ કોંગ્રેસે જણાવ્યું હતું કે શાસકો બહુમતીના જોરે કામો પાસ કરાવી દે છે પરંતુ અંકલેશ્વરમાં બિસ્માર માર્ગોના કારણે ધૂળિયું વાતાવરણ સર્જાયું છે જેનાથી અનેક લોકો મુશ્કેલીમાં મુકાયા છે ત્યારે માર્ગોના સમારકામની માંગ કરવામાં આવી હતી એક કોન્ટ્રાક્ટરના તો પેપરો આવેલા હતા કે આ લોકો માન્ય નથી રાખ્યા અને પછી બીજા બધા કોન્ટ્રાક્ટરના ડોક્યુમેન્ટો બધા ચકાસવાના થઈ ગયા આની અંદર તો એવી વાતો થાય છે ગામમાં કે ભાઈ આની અંદર એડવાન્સ પર્સન્ટેજ લઈને કામ આપી દેવામાં આવેલ છે અને જે રીતે આ રોડ મિલરથી ઉખેડવાનો હોય એ ઉખેડો નથી ઉપરથી સહેસે છોલી નાખ છોલી નાખેલો છે એ છોલવાના રૂપિયા આગળ ચૂકવવાના હા હું એમ પૂછું છું કે એક ઇંચ દોઢ ઇંચ તમે જોઈ શકો હું જે જૂઠ બોલતા હોઉં તો તમે જઈને જોઈ શકો છો આ રસ્તાની ઉપર તમે પોતે ફોટોગ્રાફી કરી શકો છો કે આ રોડ આવી રીતે છોલાય જ્યારે એને પૂરેપૂરો છોલવાનો નક્કી થયો અને સાડા પાંચ કરોડ જેટલી માનમાં રકમ આપણે ખર્ચો કરવાના હોઈએ તો ગામ લોકો ફરિયાદ કરે પત્રકારોએ કેટલાય મને ફોન કરીને કીધું કે ભાઈ આ કામની અંદર આવું છે આજે મારે મારાથી પગથિયા નહીં ચડાય એવા હતા ઓપરેશનની હાલતમાં તે છતાં પણ ગામની પ્રજાની લાગણીને માન આપીને આજે હું બોર્ડમાં હાજર થયો છું પણ આ સત્તાધીશો એમને સત્તાનો માર એટલો બધો ચડી ગયેલો છે કે કોઈ કાળે લોકો સમજવા તૈયાર નથી મને તો એવું લાગે છે કે હવે અમુકની તો છેલ્લી ટમ જ છે કેટલાકને તો સમજ જ નથી પડતી આ સભ્યોને અને સભ્યોને આ લોકો પોતે કંઈ બતાવતા નથી મેં તો એવું સાંભળ્યું કે ગઈકાલે પાર્ટી મીટિંગની અંદર જે એકતાલીસ લાખ ને અઠ્યાસી હજાર રૂપિયાનો જે ખર્ચો જે ફાળવી દીધો એનો જવાબ પેલા સભ્યોને નથી આપ્યો એકબીજા એકબીજાને જવાબ આપે આ નીતિ આ રીતિ એકલું ભ્રષ્ટાચાર છે ભ્રષ્ટાચાર લોકો વાતો કરે છે હું તો આજે સત્તાવીસ દિવસથી ઘરમાં પડ્યો છું મને ખબર નથી પણ કેટલાક એવા લોકો પાસેથી જાણવા મળે છે કે ભાઈ આના તો પર્સન્ટેજ આ બધા કામો મંજૂર કરી અને પર્સન્ટેજ એડવાન્સમાં લઈ લીધા કેમ કે આ છેલ્લું ચક્કર છે ભાઈ છેલ્લું ચક્કર છે પ્રજા સમજે તો ઠીક નહીં સમજે તો ઠીક કેમ કે ને પ્રજા જાગૃત થવું પડશે જ્યારે દરેક જગ્યાની ઉપર તરફ તમારે આખા એની અંદર ચેન્જ આવે છે તો તમારામાં કેમ નહીં તમે કેમ નહીં કરો બસ ખાલી વિપક્ષ જ લડતો રહે તમે તો કોઈ નીકળતા નથી કોઈ કંઈ કહેતા નથી બસ ખાલી ફોન કરીને ફરિયાદ દો કે આવું થાય છે તો તમે પણ તો નીકળો તમે પણ તો જવાબ માંગો તમે એક વોટ આપેલો છે તમે જે બટન દબાવેલો છે એ તમારો અધિકાર તમે તમારો હક વાપર્યો છે ને એના રૂપે તમે અધિકારમાં તમે માંગણી કરો નીકળો અને પૂછો જય હિન્દ આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા ખંડ સભાખંડમાં બોર્ડ મીટિંગ મળી હતી એમાં એજન્ડા ઉપર ચાલીસ કામ લેવામાં આવ્યા બધા કામ વધુ મતે તેમજ સરવાણુ મતે મંજૂર કરવામાં આવ્યા છે આમાં વાર્ષિક ભાવોના કામ હતા અને એક કામ સિનિયર સિટીઝનનું કામ છે એનું નામકરણ કરવાનું છે એનું નામ સરદાર પટેલ સિનિયર સિટીઝન રાખવામાં આવ્યું છે અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ નું કામ છે એમાં સ્વામી વિવેકાનંદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ રાખવાનું મંજૂર કરવામાં આવ્યું છે